નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે અમે ધોરણ સાતની વિદ્યાર્થીઓ આપની સમક્ષ ગુજરાતીમાં આવતા એકમ આ સાહેબ બધા જોડાઈ ગયા પાઠમાંથી સંવાદ રજૂ કરીશું, તો આપ સૌ શાંતિથી નિહાળજો. ઓનલાઈન મિટિંગમાં શિક્ષક વિદ્યા શિક્ષક વિદ્યાર્થીઓને શિક્ષક વિદ્યાર્થીઓને જોડાવા માટે આમંત્રણ આપે છે. એક પછી એક બધા વિદ્યાર્થીઓ જોડાય છે અને શિક્ષક પછી બધા વિદ્યાર્થીઓને અનો અનૌપચારિક વાતો કરે છે.
ચાલો ભાઈ, ફટાફટ જોડાઈ જાઓ. મનન બેટા, મજામાં?
હા સર, હું મજામાં છું. તમે કેમ છો? અને સર, વિવાન આજે કદાચ નહીં જોડાય.
કેમ?
એ કહેતો હતો કે મારે દવાખાને જવાનું છે.
ઓ, બીમાર પડ્યો છે? અરે વિવાન, તું તો દવાખાને જવાનો હતો ને?
હા સર, મને તાવ આવે છે અને પેટમાં દુખે છે. મમ્મી સાથે જઈ દવા લઈ દવાખાને લઈ દવા લઈ આવું.
બીમારીનું કંઈ કારણ જાણવા મળ્યું?
સર, વડાપાવ ને પીઝા એ બહુ ખાય છે હો.
જાને, રહેવા દે ચકુ.
સાચું કહું તો સર, એની મમ્મી મારી મમ્મીને કહેતી હતી કે વિવાન ફાસ્ટ ફૂડ ખૂબ ખાય છે.
વિવાન, આ વાત બરાબર નથી. નિયમિત દવા લે અને જલ્દી સાજો થઈ જા. અને તમે બધા સાંભળો, ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે હાનિકારક છે. એનાથી ઓવરવેટ અને બીજા અનેક રોગો થાય છે. વળી તે શરીર માટે પોષક ખોરાક નથી.
પણ સર, બજારમાં તો આ જ વસ્તુઓ મળે છે, તો બીજું શું ખાવું જોઈએ?
આપણે લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. વિજ્ઞાનમાં ભણવાનું આવે છે ને?
પણ સર, આ ચકુ રોજ રોજે દરરોજ નાસ્તા નાસ્તામાં તૈયાર પડીકા લાવે છે.
ચકુ, આ બરાબર નથી. આપની શાળાનો નિયમ તો ખબર છે ને? નાસ્તામાં શાક અને રોટલી જ લાવવાના. આપણે મિલેટ્સ ખાવું જોઈએ.
મિલેટ્સ એ વળી શું?
મિલેટ્સ ધાન એટલે કે બાજરી, બંટો, જુવાર, રાગી અને સામો જેવા જાડા ધાન્ય.
સર, મોરૈયો અને રાજગરો મિલેટ્સમાં આવે?
હા, ચોક્કસ આવે ને. એ મોટે ભાગે આપણે ત્યાં ઉપવાસમાં ખવાય છે. આ બધા જાડા ધાન્ય કહેવાય.
સર, આ મિલેટ્સ ધાન ખાવાના કોઈ લાભ ખરા?
અરે, લાભનું તો પૂછો જ માં. આપણા શરીરને અનેક લાભ થાય છે. ડાયાબિટીસ મટે છે, ઓવરવેટ હોય કે ઓબેસિટીનો પ્રોબ્લેમ હોય તો તેમાં રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને ફાઇબર મળી રહે છે. ફાઇબર પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. તેથી જ મિલેટ્સને ન્યુટ્રિશનને ચમત્કારિક અનાજ પણ કહેવામાં આવે છે.
સર, આ ચમત્કારી અનાજ એટલે શું?
જે ખાવાથી શરીરને ફાયદો થાય તે ચમત અનાજ ચમત્કારી કહેવાય. સાંભળો, કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ થાય છે, તેમજ ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. વળી અસ્થમા, એસિડિટી, કેન્સર જેવા રોગોને દૂર રાખે છે.
ઓહો હો હો, આટલા બધા ફાયદા થાય છે? તો તો સાચે તે ચમત્કારિક અનાજ કહેવાય.
હા, ચોક્કસ. ચાલો, સાલેહા પણ જોડાઈ ગઈ.
સર, કોકના મોબાઈલમાંથી રિંગ વાગી.
હા, સારું યાદ આવ્યું. ભાઈ રાજેશ, તારી મમ્મી ફરિયાદ કરતી હતી કે તું મોબાઈલમાં બહુ ગેમ રમે છે અને મોબાઈલમાં સમય વેડફાતો હોવાને કારણે હોમવર્ક લખવાનું બાકી રહી જાય છે.
હા સર, એ જ્યારે જ્યારે જોઈએ ત્યારે એ મોબાઈલ મમ્મીનો મોબાઈલ જોતો રહે છે. મમ્મી ના મમ્મી ના પાડે પછી પપ્પાનો મોબાઈલ લઈ લે છે.
બસ બસ, હવે હસવાનું બંધ કરો. માત્ર રાજેશ નહીં, તમે બધા જ મોબાઈલમાં ગેમ રમો છો, મને બધી ખબર છે. તમે જાણો છો, ઘણીવાર કેટલાક સાયબર અપરાધીઓ અવની અવનવી યુક્તિ પ્રયુક્તિ કરીને અભદ્ર વીડિયો બનાવી વાયરલ કરી દેવાની ધમકી આપતા હોય છે. આવી સ્થિતિમાં એક હજાર નવસો ત્રીસ નંબર પર ફોન કરી સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવી જોઈએ.
સર, આ સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું?
તે પોલીસ વિભાગની જ એક શાખા છે. જેટલા પણ ગુના ઓનલાઈન થાય છે અથવા છેતરપિંડી થાય છે તે માટે સાયબર ક્રાઇમ વિભાગ કામ કરે છે.
અરે સર, મને યાદ આવ્યું કે અમારા પડોશમાં રહેતા નિવૃત્તિબહેન પર ફોન આવ્યો કે તમારા મોબાઈલમાં ઓટીપી છે, આપો, ઓટીપી છે તે આપો, નહીં તો તમારા બેંક અકાઉન્ટ તમારું બેંક ખાતું બંધ થઈ જશે, બેંક ખાતું બંધ થઈ જશે. અને બહેને તરત જ ઓટીપી નંબર આપી દીધો અને ગણતરીની મિનિટો બાદ તેમના બેંક અકાઉન્ટ ખાતામાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા, બોલો.
હા, તારી વાત સાચી છે. આવા બનાવો બનતા રહે છે. આપણે સાવચેતી રાખવાની જરૂર છે. કોઈ પણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી આપવો નહીં કે બેંકનો એકાઉન્ટ નંબર પણ આપવો નહીં. આરબીઆઈ કહે છે, જેમ સતર્ક બનો, જાણકાર બનો.
સતર્ક બનો, જાણકાર બનો.
બહુ સરસ. હવે મને પ્રોમિસ આપો કે ગેમ રમવાની તો સદંતર બંધ, મોબાઈલનો ઉપયોગ જરૂર પૂરતો અને વિવેકપૂર્વક પૂર્વક કરવામાં આવે તો ઘણો અસરકાર બની શકે છે. અતિ સર્વત્ર વર્જયતે. એ મુજબ કોઈ પણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે. આપની આપણી જ શાળામાં પહેલાં ભણતો એક હોશિયાર વિદ્યાર્થી મુનાફ મોબાઈલમાં ખૂબ ગેમ રમતો થઈ ગયો, જેથી તેનું રિઝલ્ટ ખૂબ જ નબળું આવેલું અને પછી એ રડવા માંડેલો. ત્યારે સૌએ કહેલું, અબ પછતાએ હો ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત. એટલે ભણવામાં ધ્યાન આપો ભાઈ. મોબાઈલ, ટીવી અને કોમ્પ્યુટરનો ખપ પૂરતો જ ઉપયોગ કરવો.
હા સર, પ્રોમિસ.
જેને પોતાનું કેરિયર
જેને પોતાનું કેરિયર બનાવવું હોય તેને સોશિયલ મીડિયાનો સમજપૂર્વક ઉપયોગ કરવો જોઈએ ને સર?
હા, બરાબર. જુઓ, અને અમે ગઈકાલે અમારા રિલેટિવના ત્યાં બેસવા ગયેલા. એમના બે બાળકોના નાના બાળકનું તોફાન અમે જોયું. ઘટના એમ બની કે એની મમ્મીએ બાળકને કહ્યું કે મહેમાન આવે છે તો તે તું તેમના માટે પાણી લઈ આવ. એ મોબાઈલમાં ચેટિંગ કરતો હતો એટલે પહેલાં તો તેને સાંભળ્યું જ નહીં. મમ્મીએ જોરથી બોલી એટલે એને ખીજાઈને મમ્મીને ના પાડી દીધી, જેથી એના પપ્પા એના પર ગુસ્સે થયા તો એ મોબાઈલ લઈને રૂમ અંદર રૂમમાં ગતો રહ્યો. હવે બોલો, આ બાળકની જગ્યાએ જો તમે જ હોત તો શું કરત?
સર, હું મોબાઈલ બાજુમાં મૂકીને મમ્મીનું કહ્યું માનત, એટલે કે મહેમાનો માટે પાણી લઈ આવત.
શાબાશ બેટા, હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. મમ્મી પપ્પાનું કહેવું ન માનનાર બાળકો જીવનમાં કદાચ સફળ ભલે થાય પણ સુખી થતા નથી. મમ્મી પપ્પા અને શિક્ષકો હંમેશા આદરને પાત્ર હોય છે. ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. ઘરમાં દાદા દાદી હોય, કાકા કાકી હોય, દરેકનું માન જાળવવું જોઈએ. કોઈક મહેમાન આવ્યા હોય તો તેમનો આદર કરવો, માન આપવું અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. કેટલાક ઘરોમાં તો મહેમાન આવે ત્યારે ઘરના બાળકો ચરણ સ્પર્શ કરતા હોય છે. વડીલોને પગે લાગવું એ સંસ્કારી હોવાની નિશાની છે.
હા સર, હું એમ જ કરું છું.
સરસ. આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ દેશને સારા માણસોની અને દેશભક્ત નાગરિકોની ખૂબ જ જરૂર છે. શિક્ષણ લીધા પછી તમે સંઘર્ષ સામે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો અને આવે મુશ્કેલીનો ગભરાયા વગર સામનો કરી શકો તો તમે લીધેલું શિક્ષણ લેખે વાગ્યું લાગ્યું કહેવાય.
હા, હું મોડી પડી છું સર, સોરી. હું છેલ્લી છું. સાહેબ, બધા જોડાઈ ગયા છે.
રંજન, તું થોડીક જ મોડી છું. બધા જોડાય જોડાય ત્યાં સુધી અમે કેટલીક ઉપયોગી વાત વાતો કરી લો કરી. ચાલો હવે આપણે આજના એકમની ચર્ચા શરૂ કરીએ. તો જોઈને વાલા વિદ્યાર્થીઓ, આપણે પણ અત્યારે ફોનનો ઉપયોગ વધારે અને બિનજરૂરી કરીએ છીએ, બહારના જંક ફૂડ ખાઈએ છીએ, તો હવેથી આપણે આ બધું છોડી દેવું જોઈએ. Thank you.